તો ગાઈસ, આ બાજુ નદી જોઈ શકો છો અને આ બાજુ આપણા ભાઈબંધો ઉભા રહ્યા છે. તો ગાઈસ, વરસાદ ચાલુ જ છે, દેખે છે, અને અમે અત્યારે ઝાડ નીચે રોકાયા છે, વરસાદ ફૂલ પડે છે એટલે. તો ચાલો ગાઈસ, જઈએ હાવ ન કરીએ આપણે Zand Hanuman બાજુ ન કરીએ હાવ. અને વરસાદ હવે ઓછો થઈ ગયો છે, ખાસો વધારે પડતો તો વરસાદ ઓછો થઈ ગયો છે. હવે જઈએ આપણે મંદિરની તરફ દર્શન કરવા. અને બીજા આવે છે બાજુ અને બીજા જાય. અને જોઈ શકો છો ગાઈસ તમે, મસ્ત બનાવી દીધું છે. આપણું ઘર છે ગાઈસ, એવું કહે કે છે. હા, આપણી બાઈકો. અને આ બાજુ નજારો તમે જોઈ શકો છો, એક નંબર નજારો વરસાદમાં. તો ફાઇનલી ગાઈસ, આપણે મંદિરે આવી ગયા છે હનુમાન દાદાના અને આ રસ્તે જવાય છે, આગળ જઈએ છે ચાલતા ચાલતા આપણે. ચાલો મંદિરે જઈને કન્ટિન્યુ કરીએ, બતાવે તમને આગળ. તો ગાઈસ, આગળ મંદિર છે અને આ બધી ગાડીઓ, બધી પબ્લિક વધારે આજે લાગે છે, કેમ કે આજે શનિવાર છે ને એટલે પબ્લિક વધારે જ છે, એટલે ગાડીઓ પણ તમે જોઈ શકો છો. ચાલો આગળ જઈએ આપણે. લોકેશન એક નંબર થઈ ગઈ છે, પાણી થઈ ગયું છે કેમ કે વરસાદ હવડે જ પડ્યો. ચાલો હજી આપણે કઈ છે આગળ. હા, ગાડી લાગે ફસાઈ ગઈ છે, બોલો. તો ગાઈસ, આપણે નારિયેલ પણ અગરબત્તી લઈ લીધી છે અને જઈએ આપણે મંદિર. આપણે એક ફોટો પાડવાનો છે, હાલ મસ્ત એક ફોટો પાડવાનો. તો ચાલો ગાઈસ, આપણે ઘેટી જોવા જઈએ અને દર્શન બર્શન કરી લીધા છે આપણે. હવે જઈએ આગળ. હવે પાર્ટી કેવો કઈ જાય કઈ જાય અને કેવું છે?
ચાલો, કેવું છે ભાઈ? કેવું છે ચિરાગ બ્લોગર?
હાઈ કર દે, ચાલ બ્લોગ ભાઈ કરો.
હાય ગાઈસ, અમે જઈ રહ્યા છે હમણાં ઝંડ હનુમાન.
ચાલ હવે વચ્ચે વાળા મોડા હાઈ કરી. શું નામ તારું?
Hi hi, My name is Raj.
<laughs> કઈ જાય કઈ જાય?
Zand Hanuman.
અમે પાછળ આવ્યા છે, ચાલ ને ભેગાથી આવે.
ચાલો ગાઈસ, તઈ જઈને મળીએ.
હો ચાલો. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આજે મારા બ્લોગમાં બને રહેજો. આજે અમે જઈએ છે Zand Hanuman હનુમાન દાદાના દર્શન કરવા. એન્ડ તક બને રહેજો. અત્યારે અમે રસ્તે છે, ભાઈબંધ ચશ્મા લેવા ગયો છે ઘરે, તો આગળ બતાવ્યો તમને. અને થોડાક સમય પછી બ્લોગ આવ્યો છે મારો અને એન્ડ તક બને રહેજો. ચાલો આગળ કન્ટિન્યુ કરીએ આપણે. અને આવી કંઈક લોકેશન છે આપણે. અત્યારે મેં આ ઊભો છે, ભાઈબંધ છે ઘરે ચશ્મા બસમા લેવા. અત્યારે મેં અહીં ગાડી ઊભો છું, જોઈ શકો છો તમે, બધું લીલું લીલું મસ્ત એકદમ થઈ ગયું છે નજારો. વરસાદનો કંઈ નક્કી નહીં કહેવાય. તો ચાલો આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, ભાઈબંધ આવી ગયો છે ચશ્મા લઈને અને મેં પણ ચશ્મા પહેરી લીધા છે. ચાલો બાઇક પણ આવી જશે. હવે આગળ જઈને મળીએ આપણે, Zand Hanuman રોડ પર જઈને મળીએ. ચાલો આગળ કન્ટિન્યુ કરીએ આપણે. તો ગાઈસ, આપણા મિત્રો આવી ગયા છે, જો શ્રાવણ ને, અને આ શું છે નોર્મલ રાજ.
રાજ.
તો ગાઈસ, આ બાજુ નદી જોઈ શકો છો તમે, નદી. અને આ બાજુ આપણા ભાઈબંધો ઉભા રહ્યા છે. કઈ બોલું છે બોલતા જન હનુમાનજીને બોલવાળા છે. અને લોકેશન એક બાજુ દેખી લેતો, જોરદાર લોકેશન.
કઈ લાગ એટલે કયો
હો પાડો ફોટા એક બે જણ
ત્યાં માંગશો કે ભાઈની ચેનલને સપોર્ટ કરો અને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો,
એટલે ઉપર ચડી જા.
શેર કરો એમ કીધે.
ઠીક છે ચિરાગ, ફોટો પાડ ચાલ આપણે.
શેર બી કરી દેજો.
આપણી બાઇક ચેનલ આવો ચેનલ આપી છે. ગાઈસ, જઈએ આપણે Zand Hanuman બાજુ, આગળ જઈને મળીએ. હવે પેલા ભાઈ બધો તો નીકળી ગયા છે આગળ, હવે આપણે હો જઈએ, નહીં તો આપણે. તો ગાઈસ, આપણે પેટ્રોલ પંપ આવી જશે પેટ્રોલ પુરાવા માટે. અને આપણે અડધી ગેંગ હે. તો ચાલો ગાઈસ, પેટ્રોલ પુરાવી દીધું છે, હવે જઈએ આપણે Zand Hanuman. આ રસ્તે જવાય છે આગળ. કન વરસાદ પડે એવો મોસમ થયો છે, નક્કી નહીં કે વરસાદ પડી હોય જાય. અને ઝીણા ઝીણા છાંટા પણ ચાલુ થઈ ગયા છે વરસાદના. આ રસ્તો છે, અમે Zand Hanuman વાળો રસ્તો છે ગાઈસ. વરસાદ તો ચાલુ થઈ ગયો, થોડો થોડો છોટા ચાલુ થઈ. આ બાજુ લોકેશન એક નંબર છે ગાઈસ. તો ફાઇનલી ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો છે, વધારે વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. તે પણ અમે જઈએ છે વરસાદને આગળ કંઈક ઉભા રહ્યા. આપણી પલટન ગાઈસ આવી ઉભા રહેશે, દેખી શકો તમે.
તમારો વિડીયો ચાલુ
કેવું લા પલળી જાય હું વરસાદમાં,
વરસાદ તો બહુ પડે છે પણ
એટલે રોકાઈ રહ્યા અમે બધા, એ ગાડી ઉભા રહી ગયા છે. તો ગાઈસ વરસાદ ચાલુ જ છે, અત્યારે ઝાડ નીચે રોકાયા છે, વરસાદ ફૂલ પડે છે એટલે આપણા ભાઈ. ચાલો ગાઈસ જઈએ હાવ ન કરીએ આપણે Zand Hanuman બાજુ ન કરીએ હાવ. અને વરસાદ હવે ઓછો થઈ ગયો છે, ખાસો વધારે પડતો તો વરસાદ ઓછો થઈ ગયો છે. હવે જઈએ આપણે મંદિરની તરફ દર્શન કરવા. અને બીજા આવે છે હજુ અને બીજા, અને જોઈ શકો છો ગાઈસ તમે, મસ્ત બનાવી દીધું છે.
મારું ઘર છે એમ કે
હા, આપણું ઘર છે ગાઈસ, એવું કહે કે છે.
મસ્તી કરું છું ખાલી. આ નહીં આપણું ઘર.
હા, આપણી બાઈકો અને આખો જો નજારો તમે જોઈ શકો છો, એક નંબર નજારો છે વરસાદમાં.
આપણે જઈ શકીએ છીએ.
ચાલો હવે ધીરે ધીરે જઈએ આપણે આગલા વિડીયોની આગળ કન્ટિન્યુ કરીએ આમ.
કન્ટિન્યુ હવે આગળ જઈને પાછળ મળીશું.
ચાલો ગાઈસ આપણે હવે જઈએ, આવ્યો જાય છે ઘેર, આપણે હવે જઈએ. ચાલો હાવ આગળ. ગાઈસ તમે જોઈ શકો છો પાણી અને વરસાદ ચાલુ જ છે, તે પણ અમે જઈએ છે હવે ધીમે ધીમે કરીને જઈએ છે. વરસાદ તો પડશે જ. આપણે ત્યાં આગળ મંદિરે પહોંચી જઈએ, હનુમાન દાદાના મંદિરે, પછી આગળ કન્ટિન્યુ. લગભગ આપણે નજીક આવી જશે ને આપણે પાછળ તમે જોઈ શકો છો, મારી પાછળ બે જણા આવે છે હજુ અને બીજા આગળ ગયા. ગાઈસ વરસાદમાં લોકેશન એક નંબર થઈ ગઈ છે. આગળ બતાવે લોકેશન ફોટા પાડવા માટે બેસ્ટ લોકેશન, વીડિયો ફોટા પાડવા માટે. અને જોઈ શકો છો લોકેશન આ કેવી એક નંબર લોકેશન ગાઈસ. આગળ જઈએ આપણે. તો ગાઈસ હનુમાન દાદાનો પેલો ગેટ આવી ગયો છે, આ પહેલો ગેટ. ગાઈસ હનુમાન દાદાનો બીજો ગેટ આવી ગયો છે. આ મંદિર આવવામાં નજીક જ છે, નજીક જ છે, આપણે થોડુંક જવાનું છે આગળ.
લગભગ આપણે આવી ગયા છે મંદિરે. અહીંથી હાવ થોડુંક જ છે ગાઈસ. તો ફાઇનલી ગાઈસ આપણે મંદિરે આવી ગયા છે હનુમાન દાદાના અને આ રસ્તે જવાય છે, આગળ જઈએ છે ચાલતા ચાલતા આપણે. ચાલો મંદિરે જઈને કન્ટિન્યુ કરીએ, બતાવે તમને. આગળ મંદિર છે અને આ બધી ગાડીઓ, બધી પબ્લિક વધારે આજે લાગે છે મને, કેમ કે આજે શનિવાર છે ને એટલે પબ્લિક વધારે જ છે, એટલે ગાડીઓ પણ તમે જોઈ શકો છો. ચાલો આગળ જઈએ. આપણે લોકેશન એક નંબર થઈ ગઈ છે ગાઈસ. પાણી પાણી થઈ ગયું છે કેમ કે વરસાદ હવડે જ પડ્યો. ચાલો હજી આપણે કઈ છે આગળ. આ ગાડી લાગે ફસાઈ ગઈ. આગળ આપણા ભાઈબંધો ઊભા છે અને આ માર્કેટ છે ગાઈસ. અહીં હનુમાનનો ફૂલ પબ્લિક છે ગાઈસ. આજે શનિવાર છે. તો ગાઈસ આપણે નારિયેલ અને અગરબત્તી લઈ લીધી છે અને જઈએ આપણે મંદિર. તો આપણા ગાઈસ બે ફ્રેન્ડ આવ્યા નહીં, હજુ વાત જોઈએ છે, અમને કાર આવે છે અને આ બધા આવી જશે, પણ બે ફ્રેન્ડ બાકી છે. બે જણા તો આવ્યા છે ને હવે આપણે જઈએ જશે. આ માર્કેટ છે ગાઈસ, આપણે અહીંની માર્કેટ છે બધા અને આવી જશે આપણે મંદિર નજીક. ચાલો થઈ જઈએ ગાઈસ. આપણે ચંપલ આપણે ઉતારી દીધા છે, સેફ રહે. ચંપલ બપલ આપણે અહીં મેકી દીધા છે. તો ગાઈસ દર્શન કરી લીધા છે. ચાલો જઈએ આપણે આગળ. ચાલો આપણે આપણા ચંપલ પહેરી લઈએ. આપણા ચંપલ સેફ્ટી કરી લે કે દિસ અને આ બે જણા બૂટ પહેરે છે.
પહેરશો હમણાં. ગાઈસ, તો અમે ચંપલ પહેરે એટલે અમારું ચંપલ પહેલા પહેરે પહેલા
આપણે દર્શન કરીને નીચે આવી જશે. કેવું લાગે દર્શન કરીને, કેવું લાગ્યું તમારે?
બહુ મજા આવી, આનંદ.
મજા આવી? આપણે એક ફોટો પાડવાનો છે હાલ. હવે મસ્ત એક ફોટો. ચાલો ગાઈસ આપણે ઘેટી જોવા જઈએ. દર્શન બર્શન કરી લીધા છે, આપણે જઈએ હા ઘેટી બાજુ. આ વખત મેટર છે વર્ષ. તો ગાઈસ આ મંદિર જઈએ આપણે આગળ. આપણા ભાઈબંધો આવે છે ને, શનિવાર છે એટલે પબ્લિક વધારે છે એમ. તો ગાઈસ આ રસ્તે જવાય છે આપણે ઘેટી બાજુ. ચાલો જઈએ આગળ. હા તો ગાઈસ આપણે કહીએ છે નાસ્તો કરવા કે છે કે ગયા છે ને નાસ્તો કરવા ગઈ છે, એટલે નાસ્તો કરી લે પછી જઈએ આપણે આગળ. ચાલો ગાઈસ નાસ્તો કરવા જઈએ. હવે ભાઈબંધોને ભૂખ લાગી ગઈ છે એટલે નાસ્તો કરવા જઈએ. નાસ્તો કરીને મળીએ આગળ આપણે. તો ગાઈસ આ કહે છે શું ખાવા કહે છે એમ કહેતા નહીં કંઈ ખાવા. ચાલો ઓર્ડર આલ દો. તો ગાઈસ ઓર્ડર આલ દીધો છે આપણે ભાઈબંધો. કોણ ઓર્ડર આવ્યો છે?
સમોસા ને ઢેબરા
હા તો ગાઈસ આપણું આવી જશે, બાસ્તો કરીને મળીએ આપણે.
ભજીયા છે.
બટાક બટાકાના ભજીયા અને ઢેબરા છે. ચાલો ગાઈસ આપણે મળીએ નાસ્તો બાસ્તો કરીને. તો ગાઈસ નાસ્તો કરી લીધો છે, જઈએ ગઈથી જોવા. શું ખાય છે?
મકાઈ.
મકાઈ ખાય છે ભાઈબંધ અને બાકીના બધા ખાઈ બાઈને પાણી પાણી પીવા જશે ને આપણે પણ ખાઈ. ગાઈસ જઈએ આપણે ઘેટી જોવા માટે. કઈ ચાલો ગાઈસ જઈએ ઘેટી બાજુ. આપણે આપણા ભાઈ બંને રોકી રાખ્યા છે, વાંદરાઓ રોકી રાખ્યા છે એક ભાઈ બંને અને વાંદરાઓ બધા ખાસા બધા છે. હા બાજુ પેલા નહાડો એક ભાઈ બંને તો નહાડો ગાઈસ. તો જા કે તે તારી પાસે બધા પડશે.
એટલે અમને કેમ એક એક અલગ અલગ લીલો એમ તો એટલે મેં આવું કદમ કર
મેરો ગજામ ખાલી દીધું, વાંધો નહીં મારા. તો ગાઈસ પેલા ભાઈ બંને નહાડ્યા છે. કઈ ના જરા હા ગયા પેલો ખાતો ને મેરો ખાઈ નાખી દેવાનું મેરે.
ઓય લલ્લા લેલા એક લેલા.
તો ચાલો ગાઈસ આગળ જઈએ આપણે.
કેવો જેથી પાછળ જ દોડે છે. આવું આવે ને મારા ગજા પેલું સટકું નહીં મારું તારું જ છે ખોપારું, ખોપારું તારું જ છે.
હા આ બધા જો ગાઈસ નાના નાના. હા એ કાંઈ ચાલો ગાઈસ, બહુ વરસાદના લીધે બધા પથરા થઈ ગયા છે અને આગળ જઈએ છીએ આપણે. ભાઈ, તમારે ઘર બનાવે તો આ પથરા હવે મૂકી દેવાના કે એટલે જ બધા આ મજાની આ મજાની બધા આ મજાની બધા મેકતા હોય.
લઈને તમે છેલ્લે એટલે મેલે તા બધા
તમારા ઘર જેટલા મોનતા રાખો ને.
મોનતા.
એમ આવી ગઈ છે, લગભગ આગળ નજીક આવી ગઈ છે. ચાલો બતાવીએ આગળ. ગઈ ઘેટી આવી ગઈ છે. પાંડવો વનવાસ દરમિયાન ભીમ અહીંયા અનાજ દળતા હતા, તે ભીમની ઘંટી ભીમની ઘંટી છે ગાઈસ. અને આ બે માણસ અહીં ઊભા છે. અહીં આવું કંઈક લોકેશન છે, લીલું લીલું એકદમ, અને આ બધા પથરા મૂકેલા છે. ગાઈસ, આગળ પેલું હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં જઈએ છે, બતાવે તમને. અહીં આગળ છે મંદિર, ચાલો બતાવું તમને. બતાવે આગળ ઉપર એક મંદિર છે બીજું હો હનુમાન દાદાનું. આ મંદિર છે ગાઈસ, હનુમાન દાદાનું મંદિર.
તો ગાઈસ, આમ જોઈ લો, આમ જય હનુમાન મંદિર છે અંદર.
જા તો ગાઈસ, આપણે ઘંટી દેખી શકો છો તમે. મારો લાવશે ને વાર લાગશે. ગાઈસ, ઘંટી બેટી જોઈ લીધી છે. હવે આપણે કૂવો જોવા જઈએ આગળ, બતાવે. હા, કૂવો જોવા જવો છે ને થઈ
કૂવો કૂવામાં ડૂબી કૂવામાં ડુબાડું બધું.
એવું ના કરતા આપણે ઘેર કે ગાઈસ, કૂવા બાજુ જઈએ આપણે. કાનો વાત જોતેલા તમે કઈ ના ગયા?
આ બ્લોગ ગાઈસ ગાઈસ તો મળી ગયેલા છે. અમારા બે ફ્રેન્ડ મળી જશે.
આપણા બે ફ્રેન્ડ હવડે આવ્યા દર્શન કરવા.
મેહુલ મળી ગયા. ગભરાઈ ગયેલા છે ભાઈ.
ગાઈસ, કૂવો આવી ગયો છે અને બે ભાઈ બહેન આગળ જાય છે.
તમને કૂવો દેખાડી દઈએ.
કેવું રાજભાઈ, સાચી વાત ને?
હા,
પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગી લાગતા અર્જુને માટે બાણ મારીને પાણી કાઢેલું તે જગ્યા છે. ગાઈસ, મય જઈએ આપણે. આ કૂવો છે ગાઈસ, તમે જોઈ શકો, ઓછું થતું છે નહીં. તો ગાઈસ, આ પાણી છે, તમે જો, આ પાણી કોઈ દિવસ ઓછું થતું નથી, વધી જાય પણ ઓછું ના થાય. આવું કંઈક છે કૂવો. તો ચાલો ગાઈસ, બહારની તરફ જઈએ આપણે. તો ગાઈસ, હનુમાન દાદાનું મંદિર. આ ગાઈસ માર્કેટ છે અહીંની. અહીં આપણે ગેટે ફોટો પાડીએ એમ. ચાલો હા, જઈએ આપણે ઘર બાજુ. શું વાત છે, દોરી બાંધે છે એમ. કઈ પેલા બે જા, કઈ જા, પેલા કઈ જા.
પાછું બોન બ્લોગ ઉતરી ઉતરી જો કાને ઉતારે છે. આ બ્લોગ ઉતાર લેજો. આવો મિત્ર એક હંમેશા જોડે જ રહે છે.
આપણે આવા હો, સાચી વાત. પેલા બે કઈ જા,
બે જણા ના જાય પણ તારી વાળો કઈ ના.
મારે કે યો ગાયબ થઈ જાઓ. આગળ આપણી બાઈક આગળ છે. દર્શન કરીને આપણે નીચે આવી ગયા છે. હવે જશું આપણે ઘર બાજુ અને બે ભાઈબંધો આવવાના છે, એને વાત જોઈએ, પછી ન કરીએ આપણે. પેલા ભાઈબંધ કઈ જાય બે. તો ફાઇનલી ગાઈસ, મેં ઘરે આવી ગયો છું અને આજના બ્લોગમાં આટલું. મારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા બ્લોગ જોવા માટે. અને મળશું આપણા નવા બ્લોગમાં. ઘરે આવી ગયા છે આપણે હનુમાન દાદાના મંદિરે, તો મળીએ આપણા નવા બ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે કંઈક નવા બ્લોગ લઈને આવશું પાછા. તો આજના બ્લોગમાં આટલો. ચાલો મળીએ.